જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા કોમલ કુકિંગ ફૂડમાં તમારું સ્વાગત છે. તો ચાલો આપણે આજે ઇન્સ્ટન્ટ ઈદડા બનાવવાના છે, તો રેસીપી શરૂ કરીએ. મેં એક બાઉલ લઈ લીધું છે, એમાં નાના કપ જેટલી એક સૂજી લઈ લીધી છે. પછી આપણે એક મોટો કપ જેટલું આપણે દહીં નાખવાનું છે. દહીં ખાટું જ થોડુંક લેવાનું, જેથી આપણા ઈદડા બહુ જ સરસ બને. આ ઇન્સ્ટન્ટ ઈદડા બહુ જ મસ્ત બને. પછી આપણે એ બેટરને સરસ એવું મિક્સ કરી લઈશું. આપણે 1થી 2 મિનિટ જેટલું આપણે મિક્સ કરવાનું છે. જો સરસ એવું આપણું બેટર મિક્સ થઈ જાય પછી આપણે એને 15થી 20 મિનિટ આપણે એને રેસ્ટ કરવા મૂકી દેવું. જો આપણે બેટર સરસ એવું મિક્સ થઈ ગયું છે, પછી આપણે 15થી 20 મિનિટ આપણે એને રેસ્ટ કરવા મૂકી દેવું. 15થી 20 મિનિટ જેવું આપણું થઈ ગયું છે, તો જો આપણું બેટર સરસ એવું આપણા સૂજી હતી સરસ એવી ફૂલી ગઈ છે. થોડુંક એવું ઘાટું લાગતું હતું મને, એટલે મેં થોડુંક એમાં 2થી 3 ચમચી જેટલું મેં પાણી એડ કર્યું છે અને સરસ એવું મિક્સ કરી લઈશું. પછી આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. મીઠું એડ થઈ જાય પછી આપણે ખાવાના સોડા હોય એ આપણે એક પિંચ જેટલા એડ કરવાના છે અને અડધું લીંબુનું ફાડું એડ કરવાનું છે. બહુ ઝાઝું નહીં, કારણ કે દહીં આપણું થોડું ખાટું હતું એટલે મીડિયમ જ આપણે લીંબુ એડ કરવાનું છે. અને લીંબુ એડ થઈ જાય પછી જો આપણે સરસ એવું મિક્સ કરી નાખીશું. મિક્સ થઈ જાય, જો આપણું સરસ એવું ડબલ થવા માંડ્યું છે બેટર. જો ઉપરથી આપણે કેવા સરસના બબલ્સ નીકળવા માંડ્યા છે. પછી આપણે એક પ્લેટ લઈ લઈશું અને આપણે એમાં ઈદડાનું બેટર બનાવ્યું હતું એ આપણે પાથરી દઈશું. બધું નથી પાથરવાનું, અડધું પાથરવાનું છે. જો સરસ એવું આપણે બેટર પાથરી દીધું છે અને મેં અહીંયા ઢોકળિયું પહેલાં જ ગરમ કરવા મૂકી દીધું હતું, તો પાણી આપણું સરસ એવું ગરમ થઈ ગયું છે. તો જો આપણે એમાં એક પ્લેટ મૂકી દઈશું અને 2થી 3 મિનિટ આપણે એને ચડવા દઈશું. પછી 2થી 3 મિનિટ જેવું થાય પછી આપણે એમાં કાળા મરીનો ભૂકો એડ કરવાનો છે, જેથી સરસ સ્વાદ પણ બહુ મસ્ત આવશે અને દેખાશે પણ બહુ સરસ. તો આપણે વાટી લેવાના છે કાળા મરી અને એનો ભૂકો આપણે કરી અને પછી આપણે એડ કરી દેવાનું છે. પછી 5થી 7 મિનિટ આપણે કૂક થવા દેવાના છે. ટોટલ 10 મિનિટ થશે કૂક થતા. તો સરસ એવા જો આપણા ઈદડા બનીને થઈ ગયા છે તૈયાર. તો જો આપણે ચાકાની મદદથી જોઈ લેવું, આપણા ઈદડા કાચા તો નથી ને. જો સરસ એવા આપણું ચાકુ એકદમ ક્લીન નીકળ્યું છે, એટલે આપણા ઈદડા બનીને થઈ ગયા છે તૈયાર. પછી અહીંયા 1થી 2 મિનિટ મેં પ્લેટને થાળી લીધી હતી. પછી આપણે એમાં માંડવીનું તેલ, તમે કોઈ પણ તેલ યુઝ કરી શકો, માંડવીનું તેલ મેં અહીંયા એડ કર્યું છે મસ્ત મજાનું. જો પછી આપણે સરસ આપણે પાથરી દઈશું અને જો પાથરાઈ જાય પછી આપણે એમાં મેં કોથમીરના પાન હતા એ પણ આપણે એડ કરવાના છે. જો અહીંયા કોથમીરના પાન સરસ એવા અહીંયા ઉપરથી આપણે ગાર્નિશ કરી દીધા છે, જો સરસ એવા. અને પછી આપણે કાપા કરી લઈશું બધા આપણે. જો સરસ આપણે ફરતા પહેલાં પ્લેટ આપણે ફરતી પહેલાં આપણે કાપા કાઢી લેવાનું છે, પછી જ આપણે કાપા કરવાના છે. જો સરસ એવું આપણે ફરતું કાઢી લઈશું અને પછી આપણે કાપા કરી દઈશું. જો સરસ એવા આપણે કાપા બધા જ આપણે કાપા કરી દઈશું અને જો કાપા થઈ ગયા છે આપણા.
પછી આપણે જો સરસ મજાના ઈદડા જો આપણે એમનેમ મેં નીચે તેલ પણ નહોતું આપણે ગ્રીસ કર્યું અને એમનેમ જ મેં જો ઈદડાનું બેટર પાથરી દીધું તો પણ સરસ એવા ક્લીન નીકળી ગયા છે. તો જો આપણે થોડીક એવી ભૂખ હોય ને આપણે આવું કંઈક ખાવાની ઈચ્છા થતી હોય તો આપણે ઇન્સ્ટન્ટ ઈદડા બનાવીને ખાઈ શકીએ. તો જો મારા મસ્ત મજાના એટલા ઈદડા બનીને થઈ ગયા છે તૈયાર. તમને મારો વિડીયો કેવો લાગ્યો લાઈક કર.